કેમ છો ફેમિલી? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો આજે છે સેટરડે, એટલે આપણે અત્યારે થઈ ગયા છીએ ફ્રી. અને આજે તો સ્કૂલમાં છે ને પીટીએમ હતી, એટલે થોડુંક વ્યસ્ત હતા આપણે. એટલે અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે 10:45. બોલો, 10:45 થઈ ગયા છે. અને બીજું એ હતું કે અમારા સ્ટાફ મેમ્બર્સમાં છે ને એક સરનો આજે બર્થડે છે, તો એ બર્થડે અત્યારે સેલિબ્રેશન થઈ રહ્યો છે.
2,000 years later.
Family, વાગી રહ્યો છે બપોરનો 1 એન્ડ હું એન્ડ મમ્મી આવી ગયા છીએ અત્યારે અહીંયા મહાદેવ, સિદ્ધનાથ મહાદેવ, કારણ કે તમને ખ્યાલ જ છે કે અત્યારે ચાલી રહ્યા છે શ્રાદ્ધ અને આજે છે અમારા દાદાનું શ્રાદ્ધ. તો એ માટે કહેવાય ને પિતૃને પાણી નાખવા માટે જે પીપળે પાણી નાખે. તો હું ઘરે આવીને મમ્મી રાહે જ હતા, એટલે હું ને મમ્મી આવ્યા છીએ અત્યારે અહીંયા. તો ચલો જઈએ અંદર અને મહાદેવના દર્શન પણ કરીએ. આ જો કોણ સંતાણું ભાઈ, આ પકડાઈ ગયા તમે. શું કરો છો શિવ બધું?
રમતા.
રમો છો? શું રમો છો?
ઘર ઘરતા.
ઘર ઘરતા એવું છે એમ ને? કેવું છે બેટા તને તબિયત? તાવ મટ્યો? અમારે શિવબાને છે ને ફેમિલી આજે તાવ આવી ગયો છે. હા શિવ, અને પેપર કેવું ગયું બેટા?
મસ્ત ઈજી હતું.
શેનું હતું? તો ઇંગ્લિશ હે ને?
ઇંગ્લિશ.
ઇઝી હતું?
હા, પણ થોડુંક જ ના આવડ્યું મને, બીજું બધું આવડે.
સાચું ને ત્યારે? લે, ઇઝી હતું તો થોડુંક ના આવડ્યું?
થોડુંક જ તે, બીજું બધું આવડે.
ફેમિલી, આવી ગયા છીએ આપણે બપોરે આરામ કરીને રિટર્ન પાછા જો જાગી ગયા છીએ. અને છે ને હવે છે ને મમ્મીનું માથું ખાવાનું છે આપણે, એટલે એમને હેરાન કરવાના છે. શું હેરાન કરવાના છે બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે મેં મમ્મીને કીધું કે મને થોડી ઘણી વસ્તુ જોતી છે જે તમે આપો, તો એ જો અત્યારે કાઢી રહ્યા છે. આપણે પહેલાં લાઇટ કરી દઈએ, કારણ કે છે ને યાર આ વાદળા જેવું વાતાવરણ રહે છે ને તો બહુ અંધારું જેવું રહે છે આપણે ઘરમાં. મમ્મી આવો જલ્દી, હવે તમને હેરાન કરવાના છે, બરોબર? આપણે
કરો છું એમાં નવું શું છે?
લ્યો, થોડા વધારે હેરાન કરવાના છે એમ, બરોબર છે ને? એમાં એવું છે ફેમિલી, એક વસ્તુ આપણે બનાવવાની છે જેમાં મમ્મી મને થોડું જોઈએ છે.
શું મેં બોલે યાર?
શું શું વસ્તુ જોઈએ છે હું કહી દઉં, કારણ કે એ છે ને હું તમને લાસ્ટમાં જ બતાવીશ. અને આજે આપણે કંઈક બનાવવાનું છે, શું બનાવવાનું છે એ પણ તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેશો ને એટલે તમને ખ્યાલ આવશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. થોડી ઘણી વાત છે મમ્મી સાથે કરી લો, પછી તમારી સાથે ફરી બ્લોગ કન્ટિન્યુ કર્યું. તો બસ ફેમિલી, જો બધી જ તૈયારીઓ થઈ ગઈ છે ને આપણે શું બનાવવાનું છે ને ચલો હું તમને બતાવું. જો એ માટે છે ને મેં અત્યારે આટલા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લીધા છે. શું શું છે ને એ પહેલા હું તમને કહું. આ છે વરિયાળી, પછી છે અહીંયા જીરું, આ છે અજમો, આ છે અળસી, અહીંયા છે ધાણા, સૂકા ધાણા, અને પછી છે મેથી, મેથીનો દાણો. આટલી 6 વસ્તુ આપણે લીધી છે અને બધી વસ્તુને હવે છે ને આપણે શેકવાની છે. ફેમિલી સાથે સાથે જો હું છે ને અહીંયા અત્યારે બહાર આવી, કારણ કે કેટલું બધું અહીંયા અંધારેલું છે આમ જો, અને છાંટા ચાલુ થઈ ગયા છે, થોડા થોડા ઝીણા ઝીણા ચાલુ થયા છે, એટલે વરસાદ આજે પાછો ખાબકવાનો ભાઈ. તો હાલો આપણે કરી લઈએ અહીંયા આપણું કામ. અને મેં છે ને ગેસને એકદમ ધીમી ફ્લો પર રાખેલો છે, એટલે સરસ મજાના જેમ આપણે મિક્સ કરતા જશું ને એમ એ શેકાતા જશે. તમે જો કદાચ આ બનાવવા માંગતા હોય તો બધી બધી વસ્તુ ટોટલી એક જ માપ રાખવાનું. ધારો કે એક જ વાટકી આપણે લઈએ છીએ તો બધી એક જ વાટકી સેમ લેવાની બધી જ વસ્તુ. અને પછી છે ને એને આવી રીતે ધીમા તાપથી આપણે શેકવાની છે, અને શેક્યા પછી છે ને આપણે એનો પાવડર બનાવવાનો છે. અને છે ને ફેમિલી, હું આ બનાવી રહી છું, મને તો ફૂલ આમ કહેવાય ને આમ એકદમ એક્સાઇટમેન્ટ છે કે એના પછી નેક્સ્ટ રિઝલ્ટ શું આપણને મળશે એમ. રિઝલ્ટ માટે તો આપણે રાહ જોવી જ પડશે ઓછામાં ઓછી 15 દિવસ. તો 15 દિવસ આપણે કાઢવા પડશે. આપણે ટ્રાય કરશું, પાવડર પીશું, પછી આપણને રિઝલ્ટ મળશે. એટલે શું રિઝલ્ટ મળે છે ને એ પણ હું તમને નેક્સ્ટ 15 દિવસ પછી બતાવીશ. ફેમિલી, હવે છે ને આપણે આને શેક્યા પછી મેં એને થોડું ઠંડુ થવા મૂક્યું હતું, અને જો તમે અત્યારે જોઈ શકો છો હાથથી કરીએ ને એટલું નોર્મલ ઠંડુ આપણે હવે થવા દેવાનું. અને એ પછી હવે આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દઈશું. એકદમ સરસ મજાનો પાવડર આપણે કરવાનો છે હવે. તો ચલો કરી લઈએ. તો સરસ મજાનું જો થઈ ગયું છે હવે ગ્રાઇન્ડ, અને છે ને આવી રીતે ઝીણું આપણે બનાવવાનું છે. ચાળણીથી ચાળી પણ લેશું, એટલે કદાચ જો થોડું ઘણું બાકી રહી ગયું હોય તો એ પણ આપણે ફરી ગ્રાઇન્ડ કરી શકીએ. ફેમિલી, બની ગયો છે આપણો પાવડર અને રેડી છે જો. અને મેં છે ને આ મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યો ને એ પછી મારા કહેવાય ને કે મારી ઈચ્છા હતી એટલે મેં અંદર નાખ્યું છે સંચટ. તો તમે એડ પણ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. અને ગ્રાઇન્ડ કરવામાં થોડી વાર લાગી, કારણ કે અળસી ને મેથીના દાણા ને એ બધું છે એમાં થોડીક વાર લાગે.
તો વાર લાગી હતી, પણ ફાઇનલી બની ગયો છે અત્યારે. હવે આપણે છે ને આજે તો એ યુઝ નહીં કરીએ, કારણ કે આજે છે અગિયારસનો ઉપવાસ, એટલે આવતીકાલથી આપણે છે ને ડેઈલી રૂટીનમાં એનો યુઝ કરશું હવે. અને 15 દિવસ પછી આપણને રિઝલ્ટ શું મળે છે ને એ પણ જોશું. તો બ્લોગ કન્ટિન્યુ આપણે જોતા રહેજો. બ્લોગ કેવો લાગ્યો છે એ લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને મને જરૂરથી કહેજો. તો મળીશું હવે ફરીથી નવા બ્લોગ સાથે આવતીકાલે. તો ત્યાં સુધી જય માતાજી ફેમિલી.